અષાઢ શુક્લ નવમી 15મી જુલાઈ સોમવારના રોજ છે, જેને ભડલી નવમી કહેવામાં આવે છે. અષાઢ ગુપ્ત નવરાત્રિ પણ આ દિવસે સમાપ્ત થઈ રહી છે. દેવશયની એકાદશી પહેલાં આવતી ભડલી નવમીને અબુજા મુહૂર્ત ગણવામાં આવે છે. આ દિવસે લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ કે નવા કાર્યની શરૂઆત કરી શકાય છે. આ દિવસે મુહૂર્ત જોયા વગર પણ શુભ કાર્ય કરી શકાય છે. ગુપ્ત નવરાત્રિની છેલ્લી તિથિએ ભગવાન ગણેશ, શિવ અને દેવી દુર્ગાની વિશેષ પૂજા કરવી જોઈએ. પૈસા, અનાજ, છત્રી, ચપ્પલ કે જરૂરિયાતમંદ લોકોને કપડાં દાનમાં આપવા જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ ભડલી નવમી પર કયા કાર્યો શુભ કરી શકાય છે એના વિશે. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. આ દિવસે ભગવાન ગણેશને પંચામૃતથી સ્નાન કરાવો. ત્યાર પછી હાર, ફૂલ અને કપડાથી પોતાને શણગારો. ચંદનનું તિલક લગાવો અને ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરો. દુર્વા અને લાડુ ચડાવો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરવામાં આવે છે. ત્યારબાદ તાંબાના વાસણમાંથી શિવલિંગને જળ ચડાવો, પંચામૃત ચડાવો. આ પછીથી જ ફરીથી જળ ચડાવો. પંચામૃત દૂધ, દહીં, ઘી મિશ્રિત મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. શિવલિંગનો અભિષેક કર્યા પછી ચંદનની પેસ્ટ લગાવો. આ પછી બીલીપત્ર, માળા, ફૂલ, ધતુરાના ફૂલ વગેરે જેવા પૂજા સામગ્રી ચડાવો અને દીવો પ્રગટાવી ઓમ ઉમા મહેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. મંત્ર જાપ કરવા માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરો. ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરો. દેવી માતાને લાલ ચુંદરી અને લાલ ફૂલ અર્પણ કરો અને દેવી દુર્ગા પાર્વતીનું એક જ સ્વરૂપ છે. પતિ પત્નીએ મળીને શિવ અને પાર્વતીની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે. અને આ ગુપ્ત નવરાત્રિમાં દેવી સતીની મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. આ સાધનાઓ તંત્ર મંત્ર સાથે સંકળાયેલા સાધકો દ્વારા જ કરવામાં આવે છે. આ 10 મહાવિદ્યાઓમાં મા કાલી, તારા, પોડસી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા દેવીનો સમાવેશ થાય છે. આ ત્યાર પછી નવરાત્રિનો સંબંધ ઋતુઓ સાથે છે. જ્યારે બે ઋતુઓ વચ્ચે સંધિકાળનો સમય હોય છે ત્યારે દેવી માતાની પૂજા કરવામાં આવે છે. સંધિકાળ એટલે કે ઋતુનો અંત અને બીજી ઋતુની શરૂઆતનો સમય. નવરાત્રિ વર્ષમાં 4 વખત ઉજવવામાં આવે છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.